Har Har Mahadev, good morning. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જો વાગી ગયા છે 7 ને આનંદને ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો. અત્યારે જઈશું ચા ભાખરી ખાવા. વરસાદ આવે છે, જો વરસાદ આવે એવું થઈ ગયું છે. મસ્ત વાતાવરણ છે.
Good morning, Har Har Mahadev. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? તો બ્લોગ જોતા રહ્યો આપણો કન્ટિન્યુ. જો વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું, વરસાદી માહોલ થઈ ગયો છે અત્યારે.
મસ્ત વાતાવરણ છે. ચોમાસું છે તો વરસાદ જ આવે જ તે ને.
મસ્ત મજાના ગુલાબ આવી ગયા છે.
ગુલાબ આવી ગયા છે. હવે ચા ભાખરી ખાવા જઈશું.
ના દાદા રમાડે ક્રિશાને. એ કિશા, એ કિશા, ગાય ઊભી. એ કિશા, એ કિશા. હાલો આપણે ચા ભાખરી ખાવા આવી ગયા છે. આ છે ચા, રોટલીનું શાક, ભાખરી, તળેલા મરચા, ગાંઠિયા, દૂધ.
જય માતાજી. હાલો ચા ભાખરી ગાંઠિયા તળેલા મરચા.
ખાવા મળી.
આ જો ખાવા હોય મંડી ગાંઠિયા ને મરચા ને એવું અત્યારમાં સવાર સવારમાં કા.
હાલો ખાવા બધા.
હાલો બધા ચા ભાખરી ખાવા.
બધાને ઉધરસ ચડાવી દીધી મરચાએ.
બધા એના મરચા ઉડ્યા હતા, ઉધરા થઈ ગઈ ખોટી ખોટી.
બહુ ખોટી ઉતરાય એવી. આ
હાલો ખાઈ લઈ. હાલો કન્ટિન્યુ.
અમારા ઘર માસી આવ્યા છે, જો બેહવા. આજ જો માસી આવ્યા છે, મમ્મી બેઠા છે, એમના બેન છે સગા જનલેથી આવ્યા છે, ચાનંદ ખાય છે. જાવ છું એમ બોલો.
હાય કહી દે કિસ્સા બધાને, ગુડ મોર્નિંગ કહી દે.
ગુડ મોર્નિંગ તો ક્યારનું થઈ ગયું છે, આમ તો કરે.
હે હે
ગુડ મોર્નિંગ કહી દે બધાને, કે હાય કહી દે બધાને.
હાય કે જો કેવી રમે છે કિસ્સા.
હા કહી દે, હા કહી દે, ગુડ મોર્નિંગ કહી દે બધાને. કે બધા ચા ભાખરી ખાધી? મેં તો ચા ભાખરી ખાધી. કે જો ક્રિશાને ભૂંગળા ખવડાવું છું. જો ક્રિશા રમે છે. કા ક્રિશા, આલે. આ જો ભૂંગળા ખાય છે ક્રિશા. ક્રિશા, હવ કે હવ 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 કે તો બટા. આ ક્રિશા ભૂંગળા ખાતા શીખી ગઈ કા બટા? હે કિશા, લે ઘૂઘરો આલે, ઘૂઘરો રેમ આલે, ભૂંગળા ખવડાવું હો. ઘૂઘરે રેમ વગાડ તો બટા, વગાડ. હાવ કરી દે તો, હાવ કહી દે. હાવ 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 હાવ. એ દાંત કાઢે, એ દાંત કાઢે, એ દાંત કાઢે.
2 hours later.
તો વાગી ગયા છે 12:30. હું જમવા આવી ગયો છું. જમવામાં છે ચોળાનું શાક, રોટલી, ચવાણું, પેંડા. આમાં પેંડા આવ્યા છે નીતુભાઈના ઘરેથી.
કેવો બોક્સ, કેવો મસ્ત છે, મસ્ત મસ્ત.
મસ્ત બોક્સ છે ને?
ક્રિશા રમશે મસ્તી નો.
હા, કિસ્સા રમશે.
ચાલો જમવા બધા. છાશ, ચોળાનું શાક, અથાણું છે.
આમાં છે રોટલીનું શાક, છાશ.
જો
હાલો બધા જમવા.
રોટલી શાક બનાવ્યું છે, છાશ.
હાલો, મસ્ત મજાનું જમી લઈ, ભૂખ લાગી છે જોરદાર. હા, હાલો કન્ટિન્યુ.
ક્રિશાને જો એની મોટી મમ્મી રમાડે છે. ક્રિશા હાલવા શીખી ગઈ, ઊભા રહેતા શીખી ગઈ. બે હતા શીખવાનું પેલા બટા, પછી હાલવા શીખવાનું. એ કિશુ, હાલ તો ખરી. આમ જાય મોટી મમ્મી વાળા પકડી લીધા. હાલ બટા, પગલા ભર. હા હા, હાલવા શીખી ગઈ. હાલવું નથી, હાલવું નથી એને. 5 વાગી ગયા છે ને ક્રિશા આજે ઉઠી છે. જો ક્રિશા ઉઠી છે, ક્રિશા ઉઠી છે ને 5 વાગી ગયા. મસ્ત વાતાવરણ છે, વરસાદ છાંટા આવે છે કોક કોક, છાંટા આવે છે કોક કોક. ક્રિશા જાગી ગઈ છે. જો ક્રિશા હવે રમશે, રમે છે કા બેટા ક્રિશા? હા, હવે નીચે જવું છે ને બેટા એને? હા, બાપાએ જવું છે ને. હા, જો પગ હલાવે છે, જાગી ગઈ. ગુડ મોર્નિંગ કહી દે બધાને. Good morning. અમારા ઘરે મારા ભાઈની ભાણકી આવી છે. જો યેસુ છે. યેસુ બોલ કે હું ક્રિશાન રમાડવા આવ્યો કે? અત્યારે ગુડ મોર્નિંગ ન હોય, ગુડ નાઇટ હોય. હે, આ ગૌતમ છે, આનંદ છે, તો બેઠા છે. યેસુ કરે ઈ.
એ શું તો દાડમ ખાવાનું છે? ગોપી બોલ કઈ કે વિડીયોને Like કરજો. ગોપી દાંત કરતા, મમ્મી દાંત કાઢવામાં જ રહેશે. તો ક્રિશા હોતી છે, જાગી ગઈ જો બેટા.
આપણે કલર કામ કરવા બેસી ગયા છે. જો કલર કામ કરવી છે બેઠા બેઠા. હા, જો કલર લાવી નાખ્યો, કાળો કલર પીછી પાણી અંદર નાખવાનું, આમાં કલર કરવાનો છે. જો આખામાં કલર કામ કરી નાખ્યો. જો નવી પીછી પીછી લઈ નાખ્યું યાર. જો આ પીછી, આ કલર કામ કરી નાખ્યું મસ્ત મજાનો. આમાં બેઠા બેઠા વાવ વાવ ખાઈ લે છે. કલર કામ ચાલુ કર્યું. હા, બેઠા બેઠા. હાલો, હમણાં આગળ વિડીયોમાં બના રહેજો, કલર કરતો હોય બતાવું બધું. હાલો, જો કલર કામ કરી રહ્યો છું.
હા, ઘોડી કલર કરે છે.
કલર કરી નાખ્યો મસ્ત મજાનો. જો
ક્રિશા જો રમે છે. હવ બટા, પગ તો એના હલાવવાનું ચાલુ જ હોય. વરસાદ આવ્યો તો ઘોડી બનાવી બનાવરાવીને કલર કરે પછી મુકાય ને એટલે કાટ ન ખાય આનું.
કાટ ન ખાય.
હરખો કલર કરજો હો, દેખાય છે ને હરખું?
હા,
કેરોસનની વાસ આવતી લાગે.
એ આવડું હે ને એમાંથી આવે.
હરખો કલર કરજો પાછો.
તો આમાં કલર બનાવી નાખ્યો.
હો બટા, આ જો ક્રિશા ગાંગરે છે. ક્રિશા આવ કહી દે, આવ આવ આવ. હવે ઊંઘ છે, ઊંઘ આવી છે ને હુઈ જવાનું.
તમારા બધાને કલર કરાવવો હોય તો કહેજો, મફતમાં કરી દે.
હા હા, મફતમાં કરી દે, મફતમાં કરી દેશે કા ને?
મફતમાં કલર કરી આપીએ છીએ.
હા, હરખો કલર કરજો પાછા. પેલા એક બાજુ કરાય ને.
કલરમાં કાંઈ ન ઘટે, હું કલર જ એવો કરું.
સાચી વાત છે હો, કલરમાં કાંઈ નો ઘટે.
જો ઓલી બાજુ જોઈતા વેચી નથી.
<laughs>
કલર મસ્ત મજાનો કલર કરી નાખ્યો છે. જો આ બધો કાળો કલર કરી નાખ્યો બેઠા બેઠા મેં. એ થોડુંક બાકી છે, એ કરી નાખી. નવરા નવરા આપણે શું કામ હોય કા? હાલો કલર કરતા જાય. જો જે અહીંયા બાકી છે, જે આ પાયા બધા બાકી છે, આ બધે કાળો કલર કરી નાખ્યો. પછી થોડો કલર કરવાનો છે, એ કરી નાખી, પછી કામ પૂરું કરવી. કલર કરીને એડિટિંગ કરીને હોઈ જાય વીડિયો. શું કેવું તમારું, સાચી વાત ને? વિડીયોને લાઈક કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા રહીજો પાછા. વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો હજી નવા નવા વીડિયો આપણે સારા બનાવવાના છે મસ્તીના. વીડિયો જોતા રહીજો, બહુ મજા આવશે તમને વીડિયો જોવાની. સારું, હાલો કન્ટિન્યુ.